માડીના જયા મામેરા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે અગાસી માથે આવતા રહેશી અને આજે થોડું ઘણું શરદી જેવું થઈ ગયું છે, એટલે કે એમ કહેવાય કે સવારમાં કંઈ તડકી નીકળ્યા સિવાય કંઈ બહુ ગમે નહીં, કેમ કે તડકો નીકળે ને પછી આમાં શરદી હોય તો થોડી ઘણી ઓછી થાય. અને શિવાની બેનને થોડું ઘણું એવું હતું, ઘેરના ઉઠી તો ગયા છે પણ અત્યારે પાછા હુરાઈ દીધા છે, કીધું હજી એટલો બધો તડકો નથી નીકળ્યો અને આમાં ઝાકળ હોય એટલે સવારમાં બહાર લાવી તો ઝાકળના લીધેથી તો શરદી કંઈ જાય નહીં ને અમુકની ટાઈટ લાગે, એટલે કીધું થોડો ખારો તડકો નીકળે પછી આપણે શિવાનીને તડકે લાવશું. એટલે અત્યારે અગાસી માથે એમ આવે તડકો, પણ હજી હેઠો તડકો એટલો બધો નથી આવતો, કેમ કે આપણા જ મકાન આડા આવે, મોટ બાપુને એને ઘરે એટલો બધો હજી તડકો ન આવે, થોડાક વધારે સુરજ દાદા વધારે ચડે ને પછી એમની કોરે બેસીને એટલે ન્યાય તડકો આવે, એટલે પછી શિવાનીને તડકે લાવશું. અને આપણા મકાનનું કામ પણ ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને ધીમે ધીમે હવે આગળ જેટલું કામ બાકી છે એ પાછું ચાલુ થઈ જાય. શિવાની બેન તો હાલામાં હોઈ ગયા છે, વહેલા ઉઠી જાય, શરદીના લીધેથી નીંદર હારી ન આવે એટલે પછી પાછા અત્યારે નીંદર ચડી હોય એટલે જો અત્યારે હુઈ ગઈ છે. ઘડીક વાર હુવા દેવી પછી સારો તડકો નીકળે પછી બહાર લઈ જઈશું. ત્યાં સુધીમાં આપણે જો પથારીને બધું એમનેમ પડ્યું છે અને કાકા હજી બહાર વાસણ ધોવાના છે, તો બધું થોડુંક ઘરનું કામ આપણે ફટાફટ કરી નાખ્યું. બસ અમારે ઉઠીને સાદું પી લીધા.
હા,
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
નિશાળે જવાનું છે ને? જવાનું જ હોય ને નહીં?
હા.
વાસણ જો આપણે ધોવાઈ જશે, ફરજિયાત લઈ ગયા હતા વાસણ ધોવા અને બધા હવે સુકવવાના બાકી છે. અને અત્યારમાં આપણે ફુલાવરનું શાક પણ મૂકી દીધું છે, પછી ટમેટા ને એવું બધું નાખવાનું બાકી છે, ખાલી ફુલાવર જ મૂક્યું છે. કોથમરી ટમેટા ને એવું તૈયાર કર્યું છે, કોથમરી સુધારવાની છે અને સરસ મજાનું આપણે ફુલાવરનું શાક થાય છે. તો ફુલાવરના શાકને છે ને અમારી પાસે બહુ જ સડવા દેવું પડે, તેર જ બધાને મીઠું લાગે, સારું તેલમાં સડે ને પછી આપણે થોડાક ટમેટા સુધારી નાખ્યા છે, એટલે ટમેટા ને પછી કોથમરીને એવું બધું સુધારી મરચું ને એવું બધું નાખીને ફર્સ્ટ ક્લાસ અત્યારમાં આપણે શાક બનાવી નાખશું. અને હસભાઈ અમારે જો આડાહોળા થયા કરે છે, તોડીને ફરજે જાય જો.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે જવાનું છે આપણે લાડવા ખાવા મોટી કુંડળ, મોટા બાપુના છોકરીના છોકરીના લગ્ન છે. હા,
તમે હબ જાવ તે બધાય વૈયા ગયા મોટ બાપુની તો બધાય ફળીમાં કોઈ દેખાય છે તમને?
બધા વી ગયા છે, કોઈ નથી દેખાતું. એ શિવાની દેખા તારે આવું છે?
મારી શિવાની સિવાય હે શિવાની શિવાની ના મોટા બાપુ ને બા ને બધા છે પાછા નહીં?
હે હા. અને બાય જો તૈયાર થઈ ગયા છે, હું અને બા બે જવાના છે લાડવા ખાવા. બાય તૈયાર થઈ ગયા છે અને આજે તો આપણે ભીમની ને એ બધી ભરતી હોય તેને ભરવા સારું થઈ ગઈ છે. કાં શિવાની દીકા? હા, આવું જ તારે?
આવું તો છે, લઈ જાવ નહીં ક્યાં નથી શિવાની લાડવા ખાય ખાય.
મારી દીકરીને બેને તો શિવાનીને ઠીક, પણ શિવાનીના મમ્મીને કીધું ન થાય એટલે આપણે ખોટું ખોટું નહીં કેવું કા.
બે ને હવાર હવારમાં પોરમાં નાક બંધ થઈ જાય, શરદી થઈ જાય છે, પણ તડકી આવી એટલે પછી ખુલી જાય નાકોરા નહીં શિવાની.
બેને ના બેને શરદી થઈ જશે.
તો મને હોતે ના તો થોડી ઘણી થઈ ગઈ હતી.
શિવાની દીકાને નીંદર આવતી હોય એવું લાગે છે.
હજી જાગી છે, પેલા વહેલી જાગી જાય, પછી વળી પાછી ઘડીક રહીને હુઈ જાય, તે પછી ઠેઠ અત્યાર ઠેઠ જાગી. હવે
ઓલ કરે તે આપણે દાઢી કરીને ત્યારે આ જ કપડા આપ્યા હતા, નિશ્ચલ આ જ આપ્યા કે બીજી જોડ છે કે નહીં, એક ને એક જ આપ્યા રાખે.
આ કપડા કેદું ના નથી પહેર્યા એટલે મેં આ કપડા કાઢ્યા. તે મને કઈ
ઓલ કરે મેં દાઢી કરીને ત્યારે આખી દાઢી કરીને ત્યારે આવડા આ જ કપડા હતા. વિડીયો ન જોઈ જોઈ લીજો, જોજો.
તે કઈ એવું મેં ન એવું ન જોયું હોય કે દાઢી કરાવી ત્યારે આ કપડા પહેરાતા તો મુશ્કેલ આ ન પહેરાય એમ.
મુશ્કેલ આવડા આ જ આપ્યા.
પણ કેદું ના નથી પહેર્યા ને એટલે મેં કીધું આજકાલ આ કપડા કાઢ દઉં. નહીં શિવાની, આ કપડા હારા લાગે તમને?
હાલો તે આપણે મોડું થઈ જાય, મોડું થઈ જાય પેલા ધીમે ધીમે હાલતા થઈ જઈશું. કાબા હવે જઈશું ને, હવે જાવી આપણે ગાડીને જો બધું કમ્પ્લીટ રેડી છે, ફર્સ્ટ ક્લાસ. હવે હાલતા થઈ જાય ધીમે ધીમે. હાલો તે આપણે મોટે કુંડા પૂગી ગયા છીએ અને થોડાક વાળ બાળ હરખા કરી નાખીએ, નકર કે વાડીએ સીધા કામ કરતા કરતા હોઈએ એવું નથી, પણ આપણે ગાડી હાંકીને આવ્યા એટલે થોડાક વાળ તો થઈ જાય આડા હવળા. અને માંડવાની એવું બધું જો સામે છે, આપણે ના જવાનું છે.
માડી ના ગયા મામેરાયા.
મામેરા ને એવું બધું વધારે વળ્યું કાં ભાણાભાઈ? હા ભાણાભાઈ આપણે કેમેરાનું કામકાજ કર્યું ને આપણે મામેરા ને એવું બધું વધારે નાખ્યું ને હવે જ આવી છે જમવા. કા હા ભાઈ ના બનાવો નતો
તારે વિડીયો ઘડીક ના બનાવવાનો, બધી બાયું કે કે કરતી હતી.
તો બનાવી નાખે કા હે માહિરભાઈ જમ્યા કે જમવાનું બાકી છે?
જમવા જવાનું છે જે કે.
જમવા જવાનું છે. હાલો તે ભાણાભાઈ જમી લીધું. બધા ભાઈઓ તો આગળ હાલવા મીણા છે ને આપણે વાહે વાહે હાલ્યા આવી. હાલો તો આપણે જમવા આવી ગયા છીએ અને બધા જો આ બાજુ ભરત નહીં તો આપણે પેલા બહુ ઉતાવળ કરી હો તમે ઘડે કે. હા આ તમે શું બટકા જો છો કે થાળે લઈને બેઠા છો? કાં ભણા ભાઈ?
લાડવા ખાઈને ગયા હતા બા. બાના બેન ના ઘરે હોય તેને આટો મારતા આવ્યા નાની કુંડા. હા, અહીંયા શું કામ કરતા?
શિવાની ના હું કવાય છે તડકે.
શિવાની ના કપડા તો તડકે હું કયા ક્યાં ગયો શિવાની દીકરો?
શિવાની ઘરમાં છે,
હુવે છે, રમે છે, જાગે છે, એવું છે અત્યારે.
રમે છે તારે તો.
હા, શિવાની દીકરો, ઓહો, ઉર્વિશા બેન હોય તેને અહીંયા લાગે.
લેસન કરે છે તો.
અને વંશભાઈ લેસન કરે છે. વાહ ભાઈ વાહ, તો શું લેખશો? એવું લેખશો? રૂમાલ બુમાલ પાથરી ને સમજો. આ તો જમાવટ લાગે. હા,
નિશાળે નથી ગયા ને આજે, એવું છે તઈ.
એવું છે. આજ રજા રાખી
હા, આપણે તારે સા બનાવીને આવતા રહેશી. ડાળીઓ લઈ લીધી છે, ડાળી તો અહીંયા જ પડી હોય અને કેટલી આ બાજુ અંબાઈ દીધી છે.
કોને દેવાય એમ
જો
તો નકરી કેટલી પુગાડી પણ અડાડ્યું ન દીધી.
હાલો અડાળ્યું અડાળ્યું એને જ રાખ્યું છે.
અબારભાઈ ક્યારના રાડ્યું નાખે, સા પાવ સા પાવ.
તો તમે પાવ ને એટલે કે ને નહીં બાલભાઈ.
આખો દી દસ વાર સા માંગે, કેમ મેળા?
મેં ના નહીં તો પાડી તો બંધ દીધો,
ના નથી પાડે, હવે થોડોક લેવો પડે. બોલો, ના નથી પાડે.
તમે ખહરતા નહીં.
તોય બંધ કરી દીધો એને.
લ્યો બા, તમે અગાઉ બોલજો. બસ બસ
બસ બસ કહેવાનું એમ. આખી અડાળી જ ભરી દેવાની હોય એમાં હું ના. સુમિત તાર
એટલે વેરા હે, હવે બોલો.
સુમિત તાર સા પીવાનો છે?
ક્યાં ગયા ઓલા ભાઈ? ચા નથી પીવાનો તમારે?
હા રિયા બાજુ પીવાનો તો હોય ને બધાને.
ત્યારે મજા આવે એમ.
ત્યારે તો એમ કે બસ કેમ કેટલી હું તરત હશે લઈ લઉં છે.
આ લાડવા ખાધા ની છે ને બધા ઓગાળવાના છે બાલભાઈ. જો આ બે થાંભલીઓ રેડી કરી નાખી છે, ચા પાણી પીને પછી ભરવાની થાય, હાથે ભરવાની છે.
હાથે ભરવાની છે ને ભલે આમાં નાખવામાં છે ને, આમને રાખજો તગારા નાખવામાં.
ટેબલ ઉપર ચડાઈ દેવા.
કાઠાળા છે ને એટલે આમ બી જાવ ને
બાલભાઈ શું કાંઈ લંબાઈ ઓછી છે?
મારી સાડા પાંચ જ છે, તમારી સો છે.
એટલે તમે હાલશો.
શું હાલો તમ તાર ઉપાધિ શું કરો?
તમે આખી ડાળી ભરી લીધી. લાડવા ખાધા હોય તો ઓછો સા ન પીવાય, ગળું ખાધું હોય તો.
ગળા માં જ મજા આવે.
અમારે અંકિતાબેન જો નિશાળેથી આવતા રહ્યા અને આજે અંકિતાબેન ની નિશાળ એટલે ખાલી નવમા ધોરણ વાળાને નહીં અંકિતાબેન બ્લુ ડે રાખ્યો તો આજ, એટલે બ્લુ કલરના કપડાં પહેરીને જવાનું.
હા હા,
બધા ટોટલિંગ બ્લુ કલરના પહેરીને આવ્યા છે ને.
હમ
એવો ડે રાખો એમાં ન હોય કપડાં બ્લુ કલરના, એને શું કરવાનું?
બધા ફરીને આવ્યા હતા.
બધાને હશે. એમાં અમારે અંકિતાબેન બ્લુ કલરનો ચાંદલો હતો ને ચડ્યો. હું જોવો તો કે એવું હતું મેચિંગ કરવાનું કીધું તું, બ્લુ કલરના ચંપલ હોતન થાય અંકિતાબેન ને તો. જો બ્લુ કલર માથે આવે ને પિંક ને બ્લુ કલર જ છે. જો બ્લુ બ્લુ આજ તો મેચિંગ.
હમ
એમાં અંકિતાબેન અમારે સરસ મજાનો સાગર સોટલો હતો લઈને આવ્યા છે. જો આમ કરો તો મને સાગર સોટલો બહુ જ ગમે. જો સરસ મજાનો કેમ નિશાળે જઈને લીધો તો અહીંયા જ નતો લીધેલો એટલે તો કહું છું નિશાળે.
નિશાળ જઈને લઈને આવી, નિશાળે લીધો હતો. અહીંયા તો સવારે મોડું થઈ જાય.
તમને લઈ દઈશ ક્યારેક.
મને સાગર ચોટલાનો બહુ શોખ થાય, મને ક્યારેક લઈ દેજો. આ જો કેવો મસ્ત દેખાવ આવે.
હા,
બ્લુ ડે કેવો જો થયા છે. બુધવાર હોય એટલે એવા ગમે. પછી ઓલા આવતા બુધવારે કેવા કપડા નક્કી કર્યા છે?
બીટ.
બીટ કલર છે તમારો? બીટ કલર છે.
હા,
તો હાલો હરખું આવી ગયું. ન હોય ત્યારે મૂંઝવણ થાય કે બધા પહેરીને આવશે ને આપણે તો ન હોય, પણ આ તો છે એટલે વાંધો નહીં આવે.
બધાને હોય એટલે દિવસ રાખ્યો હોય.
તે કેવું હોય બધાને પૂછી લો પેલા.
હા.
શિવાની બેન આયા આટો મારવા કા? અલ્યા અલ્યા અલ્યા, ટાઢ નહીં ભાઈ હવે, હે સમજો ને? અને આપણે તો થાંભલું બાંભલું ભરવાનું કામકાજ થઈ ગયું ચાલુ ને બાલભાઈ ચડાયા ટેબલ ઉપર. હરકી હો, આ મોરાનું કામ છે, સારું બનાવવું પડે. હરકી થોડીક ખાસ ગયો એટલે છે ને સારી નીકળે. હું રાયા રાખે છે? કોણ હું રાખતું તું?
વાતો કરવા માંડી ને હવે જો એના ફૂઈ એના ફૂઈ હુર આવે છે, હું નહીં.
તઈ તમારે પણ આખો દી હું રહ્યા હતા તઈ. હા, કા બટા રમવું હોય?
હજુ જાગી હતી થોડીક વાર લાગી. હા
હા, મારી દીકરાને રમવું હોય કા બટા?
વાતું કર્યું હોય દીકાને. તાર પપ્પાના કપડા જો થાંભલ્યું ભરતા હતા એટલે જો.
તઈ.
આજે આપણે બે થાંભલ્યું તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, ખાલી બે થાંભલ્યું રહેશે, એ બે થાંભલ્યું પછી ભરવાની થશે. અને અત્યારે આપણે આવતા રહેશે ઘરે હવે વાળુની રસોઈ બનાવવા માટે. અને શિવાની બેન હવે જો કઈ જો કર્યો છે એટલે લગભગ તો એવું લાગે છે કે રાંધવા નહીં દે, બાની એને તાવીને રાંધવું પડશે. અને આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
વળી ગઈ.
ના ઘણા સરસ.